આ છેલ્લે હજાર રૂપિયા હતા એમાં રિક્ષા કરી અને આ પાછી રિક્ષા બગડી. અમુ શું કરવાનું? આ ખેમલાના શોભા કાકાના પેલા હું પોકી જોત, પણ અમુ પાછી રિક્ષા બગડી એટલે હેડીને જવું પડશે. અને પૈસા તો પાછા અમૂર્દા પટી જશે, એક રૂપિયા નહીં. પણ વધુ નહીં, ખજાનો આવશે ને એટલે તો પછી તો રૂપિયા જ રૂપિયા થયું જીવન. તું હેડવાન કર, એક વખત નહીં બેવું છે ધનમાં, હેડીને પોકી જા.
શોમા કાકા, સારું થયું તે બાપડો રિક્ષા વાળો આ બાજુ આવતો તો તે વળી હાથ લાંબો કરે તે બેહાલ લાવે તે આટલું અંતર ટૂંકું થયું.
પણ હારું જ ક્યાં કે વગન ભાડા લાવ્યો, આપણને સ્ટેન્ડ ઉતારી દીધા.
શોમા કાકા, અત્યારે તો પબ્લિક કોઈના ઉપર વિશ્વાસ નહીં કરતી.
પણ
હગો ભાઈ હોય તોય ના બેહાર. મેં તો પાછા આશીર્વાદ આલે, કીધું જા તારે હવા હો છોકરોનો બાપ થઈ જાય.
એટલો બધો
પેઢીઓની પેઢીઓ આગળ જોઈ ને એમ.
ઓહ, આમ તો એક તો સારું થઈ ગયું, પેલા બે મેન ખેલાડી ખરા ને એ પાછળ રહી ગયા છે.
શોમા કાકા, ઠીઠણિયા કાઢશો નહીં, શરમ આવે છે મને. એક બાજુ ખજાનો ખજાનો લેવા નીકળે છે અને એક બાજુ દોત હાના આવે છે, હાથમાં જીવ લઈને ફરું છું.
પણ સારું જ થયું, આપણે મોરી થઈ જાય એનું આહુ આવે છે.
શોમા કાકા, તમે શોકર મોરી થઈ ગયા છો? પેલો ભિખારી નહીં મોરી જતો રહ્યો આપણા મોરી રિક્ષા લઈને. અને એની તો મેં શરાબ પાલ્યો છે, ભગવાન કોક ના કોક તો એના અંગાત કરશે જ.
ઓહો, પેલો જીવણીયો ને
શોમા કાકા, તમે જોજો, ગમે તે થાય હાર માનવાની નહીં.
એના
જો હાર માની ને તો સમજી લેવાનું ખજાનાથી હાથ ધોઈ બેઠા.
પણ જીવણીયો સેવો છે, આપણને લેવા રહ્યો અને એના બાપાનો ખજાનો ના હોય,
એટલે શોમા કાકા એ તો પકડશે ખજાનો હાથમાં, એ એનો ધણી. હું તો કઉ છું ઉતાવળ રાખો.
દોડવાનું જ રાખ.
દોડી દોડી તો તારા મામાને કુલડીઓ કહી દે. અરે હું તો કહું છું પેલા બે પોકી જાય ને મોડી ખજાનો તારા મામાના હાથમાં જતો રહા. મથી નસીબમાં આવેલો છે પાછો.
તે હું કરે, ઉડીને જાય થોડી કોઈ પોખો છે તે પહોંચી જાય કણો.
ખરા ટાઈમે કોઈ સાધન આવતું નહીં. તારા મામાના સપના કેટલા છે, તારી મમ્મી નજી હોને મટવાની છે, ખજાનો હાથમાં આવી જાય તો. પણ હું તો એમ કહું છું ગમે તે કરીને ગમે તે દોરીને પોકવું તો પડશે, નકર કશું હાથમાં નહીં આવે. બે જણા વાતો કરે એમ રાખું તો.
આખા દાડાના તો દોડી દોડીને થાકી જાય. કોક આવે છે.
આયો આયો, ઉભું રાખ, ઉભું રાખ ભાઈ, ઉભું રાખ. અલે ભાઈ ઉભું રાખ, ઉભું રાખ, આવે છે પૈસા છે. વાત સાચી કરી, પડે બે જા, જા.
જવા દો,
પણ નહીં પડી, ખબર નહીં પડી, જવા દે તું, કોઈ ચિંતા નહીં.
ડ્રાઈવરને કોઈ ખબર નહીં.
પણ પણ હજી તારા મામાના નસીબમાં છે ખજાનો, ખબર નહીં પડતી. અને ગોડાઈ જેવો લાગે હો ને વાર. હા બોલે નહીં ખબર પડી જાય તો હમણાં પાછો ઉતારી મેલશે.
બોલ્યા વગર નહીં રહો.
હું તો કહું છું ખેમાઈ હોય રિક્ષા ઊંધી પડી હોય તો સારું.
આપણે પેલા પહોંચી જવું.
ટોપીઓ દેખાય છે ભણા.
ના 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 ના,
જગ્યા નહીં ખેમા, જવા દે ભાઈ.
અમન લેતા
એ ખેમલા, ઉધા ઉધા ઉધા, સોના મોનો પાછો જા.
બે હવા બે.
લે ખેમા હેતો જા, નહીં બિહારવાના,
નહીં.
નહીં લઈ જવાના ખેમા.
તારા બાપનો છે પણ મારા હાથમાં દબાડી ના. લે લે, લેતો જા.
જોયું શોમા કાકા, કેટલા ઘરદાઉ માણસો છે આપણા ગામના, આ લેવા ઉભા.
આ તો ચોર હા ના લઈ જાય.
એ શોમા કાકા, એ જોયું? એ શોમા કાકા, લારીમાં ખૂટી જાય છે ટ્રેક્ટરમાં છે.
એ ટ્રેક્ટર જતું રહ્યું, ખોટી જાય.
શોમા કાકા, એ ડાળમાં પાડી.
લે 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 જા.
એ મામા,
પેલો નુગરો તોડી નાખ્યું લાગે છે.
હે શોમા કાકા, કેવી જાય છે? ઊભી રહે, લે લે લેતી જા.
હે સાઈ સન સનાટ કરતી.
ખેમલા બેને રોક્યો.
એ પડી ઊંધી શોમા કાકા,
ફરી ઊંધી.
કહું છું પોકી જાય. હેડજો હેડજો, ઉતાવળ રાખજો જલ્દી.
આમ તો વાંધો નહીં, ટોટીઓ બોટીઓ ભાઈ ગયો છે.
મામા
ભોળા,
ઊભો કર, નહીં વાજુ.
વાજુ તો નહીં ને? પેલા બે નુગરાઈ પાછી લારી ઢસેલી મેલી. આ જુદે ઓછા છે ભોળા.
આ બે કોઈ ઓછા છે.
મોણો કન આ મણ આપણા મોડી અમે રે પોકી જાય. આમ તો આપણે મોડી પોકત પણ દોયરો તૂટી ગયો. હું તો કહું છું ગમે તે કરશું, પોકું તો પડશે. હજી ઉભો નહીં રહું. જમલા જવું એટલે
સાચી જો કોઈ સાધન આવતું નહીં. કોઈ સાધન આવે ને તો બધાના મોડી પોખી દઉં છે અને જઈને બધો ખજાનો કાઢી જ લેવો છે અને કાઢીને સીધો ઘેરા જઈ દઉં છે. સરપંચનો ભોણો ને સોમલો ને ખેમલો ને બધા હું ખજાનો લેતા, ખજાનો તો આ જીવન લે હા, અને જીવન ખજાનો લઈ સીધો આવી જ જવા ઘેર. તમે બધા ઈકણ હોકતા રહો. ઈવાના મોરી જ છું બધાના, હજી કોઈ દેખાણું નહીં, કશું ભારે નહીં કોઈને.
ખેમા જોરદાર મજા આવી જાય. પેલા એવા લારી મની પડ્યા ને મોર થવા નેકર્યા તા.
શોમા કાકા, હું તો ગભરાઈ ગયો તો, કીધું એ હે આપણા મોરી થઈ ગયા, પણ તમે જો ને ખરા ટાઈમ જ દોયડું છૂટી ગયું. તે મી હતો ને તે વળી પાછું ઢાળમાં લારીને થોડો ધક્કો માર્યો ને તે વાળમાં પેઈ જાય, લારું ઊંધું પડ્યું એટલે આપણે પટ્ટી મારી.
એવું ઊંધું પડ્યું ને મેરા તો પેલાના ટોટિયા ભાઈ ગયા છે પેલા ભણિયાના. બૂમો પાડતો તો
શોમા કાકા, આ ખજાના ઓલે કોકનું મર્ડર કરવું પડે તો હું કરી નાખ્યો, પણ ખજાનો લીધા વગર નહીં મેલું. અમુ મારી જીવણીઓ જોશે ને ગમે તે થાય શોમા કાકા, આ જીવણીયાને કોક કરીને પાળવો તો પડશે જ, નકર આપણા હાથમાં ખજાનો નહીં આવે પાછો.
એ શો જીવણિયાનો ખજાનો તો ખજાનાનો હકદાર તો કોણ આર્યો?
શોમા કાકા, હું તો કઉ છું આમ વાતો કર્યામાં ને કર્યામાં રહી જાઉં, કોઈ સાધન આવતું નહીં.
નેકરી ગયા છે આ ઘેર.
સાધન બાધન આવે તો બેહીન મોરીએ થઈ જાય. હું તો કઉ છું દોડજો, દોડીને પોકી તો જવું જ છે.
આખો દારો દોડ દોડ કરવાનું, થાકી ગયા.
શોમા કાકા, દોડ્યા વગર તો ખજાનો હાથમાં આવે એવું લાગતું એ નહીં.
પણ તારા મામાની કેરીઓ જુદી થઈ ગઈ, મોડ મજા આવીને પછી ગોઠાઈ. નકર ખેમલા સોમલા બેના આગળ નક્કી, પણ મને નહીં લાગતું હું સોમલો ને ખેમલો બે આગળ પોકવા દ્યો. હો.
પોકવા તો ઠીક છે, પણ આ બધા મજાકડા ટોકવાના જુદા થઈ ગયા. શિકાર પેલો શોથી એવું લારું લઈને આવ્યો તો બરાબર ના દોડાને પાછું ઊંધું પડ્યું, આ તાકડા છૂટી ગયો ને પેલો ઢસેલું મેલ્યું ખેમલા હોય
અને પાછા કેટલા નીચ છે બે જણ, કોક તો હોય તો પકડા બતાવવા, પણ આ તો નુગરા પાછું ઢસેલી મેલ્યો.
એમને.
એ તો હારું થયું ભણા પછી જયારે ટોટિયો બોટિયો જુદો થઈ ગયો તો.
એટલે ખબર હતી કે મરી જતા રહે તો ખજાનો લઈ જશે, અરે એમાં ઢસેલી મેલ્યું તું.
પણ આપણી કાચબા જેવી ચાલ થઈ રહી છે અને ઈવાની પેલી સસલા જેવી ચાલ છે. અને આ પક્ષી મને નહીં લાગતું ખજાનો હાથમાં આવે એવું.
ગમે તે કરો પણ આપણે લેવો પડશે, નકર ફાઈ જશે ખેમલો જીવણીઓ સોમલો તૈણા જણા.
એટલે તારા મામા હું જાદુ કરશે તે તને ત્યાં પકડી દી.
જાદુગર નહીં પણ કોઈ સાધન વાળો આજે મરતો નહીં ઉહારવા હોય કણો આમ કેટલાય દોડ દોડ કરે છે.
એ તો ભણા કર કરમ ફૂટી જલાવવાનું એટલે બધું આવું જ થાય, અવરું કરીએ ઊંધું થાય.
અને આજે તો દોડા એવું એ નહીં, નકમ તો દોડીને પહોંચી જઈએ.
તારા મામાને અમુક કુલડીઓ જુદી થઈ છે ભણા, અમો મારાથી દોડાય એવું નહીં.
શોક આવ્યો, આ ટોબો કરજો.
બોલો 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 ભાઈ, જબરજસ્ત કેરેમાં દુખાવો થાય છે, દવાખાને જવું છે, પકડી દે ને.
હું પણ દવાખાના છો તે પોકાળું. હું તો આટલા સુધી આગળ જાઉં છું, મારા બોર જવું છે કે ખેતરમાં કોમ જાઉં છું.
એટલા સુધી તો બેહાલ્યો
બે કિલોમીટર તો જોઈશું કે
બે કિલોમીટર એટલે દોઢ બે કિલોમીટર ખરું એટલું.
પણ એટલું તો ઓછું કે આગળ વળી કોઈક બીજું મળશે.
બેહી જાઓ.
બેસી તો જા, ગમે તે કરી નહીં વળી આગળ કોઈક બીજું સાધન મળે તો બેસી જાવ.
બેઠા
આવ બેસી તું જવા દે
આ
અમારા માર મામા દુખાવો થાય છે, દવાખાને જવું છે.
દવાખાના કીધું એટલે લઈ જાઉં છું, બાકી હું
ભાઈ, જલ્દી જવા દેજો. હા, રવાતું નહીં.
શોમા કાકા દોડી દોડીને થાકી ગયા, પણ આ ખજાનો આપવાનું નામ નહીં લેતો. હું તો કહું છું શોમા કાકા, ગમે તે થઈ જાય પણ આ વાયકણ પોકવું તો પડશે.
એ તો
જો જીવણીઓ લઈ જાય ને તો ગામમાં જે ભિખારી હતો ને એ બધાને મોરી
જીવણીઓ હનો લઈ જાય, હાથમાં ની ઝૂંપી લ્યો, કોઈનું જોર નહીં આવે ના ડોહાનું કોઈ.
રૂપિયો વાળો. શોમા કાકા, કોક સાધનનો અવાજ આવે, ઊભું રખાવજો, બે હાથ દેજો.
એ ભાઈ
આમાં કેટલા બે હારું આ જગ્યા.
અરે એનું લેવા બિહાર્યા.
શોમા કાકા, આ તો સરપંચે બેહી ગયેલા છે મારી બાઈકમાં. આપણે કહેતા હતા કે આપણા પાછળ છે આ નુગરાનો મરસીન તોય શેડી સુધી શાલ નહીં મેલે.
હું તો કીધું ટોટિયો બોટિયો ભાઈ જો કોઈ ઊભું કરવા વાળું નહીં મારે. આ ભાઈ શિખર સાથે બિહારીને જાય છે.
શોમા કાકા, આ તો આપણા મોરી થઈ ગયા, ઉપરથી આપણે બધાના શેરી થઈ ગયા છીએ.
હા, કોઈ સાધન આવતું નહીં.
શોમા કાકા દોડજો, એ ખજાનો લીધા વગર તો મેલવો નહીં. શોમા કાકા,
કોઈને પોકવા નહીં દેવા, બધા મોરી શું જીવા. અમુક ખજાનો આવી જાય તારા પાસે, અમે ચિંતા કરવાની જરૂર નહીં, કોઈને નહીં પોકળ.
કોઈ દેખાશે કોઈક સાધન આવે ને તો હવ પહેલા પહોંચી જાવ, પણ કશું સાધન દેખાતું નહીં. અમે દોડવું જ પડશે. થાક તો જબરજસ્ત લાગ્યો છે, પણ જીવન થાકવાનું નહીં, ખજાનો લેવાનો છે, દોડવાનું રાખ. કોઈક સાધન આવ જીવન, સાધન વાળા અમને ઉભું રાખે ના હોય તો તું ઊંઘી જા. એ ભાઈ સાધન ઉપર રાખજે, એ ભાઈ ભાઈ ઉપર રાખજે, ભાઈ ભાઈ ઉપર, ભાઈ ઉપર
એ કાકા મગજ છે કે નહીં? મરી જવું છે કે હું?
મરી જાઉં છે જીવણિયા તને.
એ જીવણિયા,
સરપંચ, સરપંચ લેતા જો, સરપંચ લેતા જો.
આ તો પેલો જીવણિયો મકાન છે મોમા. નહીં લીધાનો જીવન.
આ તો બે જણા લુગડા હતા પેલા સરપંચ નો ભણો બે જણા. અમે જીવન ખજાનો જો, અમે જો, અમે તું કશા કોમનો નહીં, અમે તું તાર દોડ દોડ કર, ખજાનો તો અરે બે જણા પણ ના જીવન હજી હિંમત હારવાની નહીં, દોડ દોડ કર તું તાર, ખજાનો તો મળશે. કોને શું ખબર છે કે એ શું આવ્યું છે સર્કલ, ઈવોના પેલા પોકી જતો. સરપંચ નહીં લાવ દો ખજાનો તો.
કેમ ભાઈ આવી ગયું કહું?
મારા આટલા વળવાનું છે, તમને નતું કીધું મેં?
ના હોય તો જવા દે કુ થોડું એમ છેડું.
અલે યાર મેં નતું કીધું મારા વળવાનું છે? એવું હોય તો બિહારું, નકર કોઈ નહીં.
ભોણા ઉતરજે ઉતરજે હે ને, ગમે તે કોઈ આગળ મળી જશે. હા સારું થઈ ગયું, આટલા સુધી આવ્યો તોય તું. હું તો કઉ છું ભોણા જલ્દી હેડવાનું કરશું, કાચબાની ચાલે હેડતો તોય મોડ થઈ જાય છે. ખજાનો ખરો ને આપણા નસીબમાં હોય એવું જ લાગે છે. હજી તો ઘણા બધા બે ત્રણ કિલોમીટર સિટી પડી જાય છે, એટલી ગોર આગળ નીકળી ગયા. હું તો એમ કઉ છું અરે કોઈ શાલ મેલ્યું એવું લાગતું નહીં આ નુગરા થઈને. એટલે હું તો કઉ છું કોક આઈડિયા મારવો પડશે, ખજાના સુધી અરે પોકના ને એવું કોક કરવું પડશે ભોણા.
ગમે તે કરો પણ હાથમાં કશું ના આપવું જોવો, આપણા હાથમાં આપવો જોવો ખજાનો.
જો ભોણા ઈવન કોક સાધન મળી રહે ને તો આપણે મોર થઈ રહે. હું તો કહું ભગવાનને પ્રાર્થના કર કશું ના મારા અને હેડતા આવ.
ભગવાનને કહેવું પડે, એ ભગવાન કશું સાધન મારવું ના જોવો કોઈની, જીવણિયાને કે ખેમલાને કે સોમલાને, અમે જ પેલા પોકવા જોઈએ એ ઘણો.
હું તો હું તો કહું છું આગે જઈને ગમે તે કોઈ આઈડિયા મારી એટલે તો પોક જ નહીં રે. આપણે બે પેલા ખજાના પહાડ પહોંચીએ એવું કરવું પડશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.